હાલો મિત્રો, હું ભાવનાબેન વેકરિયા, સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટમાં હું ટ્રસ્ટી તરીકે ફરજ નિભાવું છું અને હું આપણી સંસ્થામાં સગાઈ અને મેરેજ કરેલા એવા એક કપલ સાથે મુલાકાત કરાવું છું, જે આપણી સંસ્થાને મૂંઝવતા પ્રશ્નો, જે દીકરીઓને મૂંઝવતા પ્રશ્નોને લગતા જવાબ આપણે એની પાસેથી થોડાક મેળવશું.
મારું નામ Krishna છે અને અમે 1.5 વર્ષ થઈ ગયું આમાં સંસ્થામાં અમારે મેરેજ થયા છે. અમારે સંસ્થામાં ભાઈ બહેન બંનેનું ફોર્મ હતું. ફોર્મ ભર્યા પછી અમારે 6 મહિનામાં સગાઈ અને 1 વર્ષમાં મેરેજ બી થઈ ગયેલા છે.
બરાબર છે. તમને આ સંસ્થાની માહિતી કોણે આપી?
અમારા એક માસા છે મુકેશભાઈને, ઘણા ક્લોઝ છે, તો એણે એમને માહિતી આપી કે આમાં ફોર્મ ભરો એમ.
હા,
એમાં તમારે ભાઈ બહેનનું સિંગલ અને સારું મળે છે.
રાઈટ છે. જો આ સમાજમાં આપણને સામસામું કરવાના ઘણા પ્રશ્નો છે કે એક સંબંધ થતા બે જિંદગી ખરાબ થાય છે, તો આપણે આમાં બે જિંદગી ખરાબ થતા બસાવતા સંસ્થા સિંગલ કરી આપે છે, રાઈટ ને?
હા હા, સિંગલ.
તમને આ સંસ્થાનો સંપર્ક તમે કઈ રીતે કર્યો?
મારી સંસ્થાનો સંપર્ક મારા ફ્રેન્ડ થયો હતો.
અચ્છા, તમારા બેના ફોર્મ ભર્યા પછી કેટલા સમયમાં તમે તમારો સંબંધ નક્કી થયો?
અમારે 6 મહિનામાં થઈ.
6 મહિનામાં? બહુ સરસ કહેવાય.
6 મહિના.
આજે સંસ્થામાં ઘણા પ્રશ્નો એવા છે, દીકરીઓ બબ્બે વર્ષ કાઢી નાખે છે, તો એના માટે તમારે કઈ કેવું છે?
અત્યારની જનરેશન બે બે વર્ષ લુક જોવા અને પ્રોપર્ટી જોવામાં કાઢે છે. મારો એક ખાસ સંદેશ એ જ છે કે લુક અને પ્રોપર્ટી કરતા નેચર જોવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. છોકરો નેચરનો સારો હશે તો તમે આખી લાઈફ સુખી રહેશો. મારા મેરેજને અત્યારે 1.5 વર્ષ થવા આવ્યું, પણ હજી સુધીમાં મારે એક ઝઘડો નથી.
બહુ સરસ સમજણ બેન, તમારી બહુ સરસ સમજણ છે, બહુ સરસ સમજણ.
અમે બંને એકબીજાને સમજીને બહુ જ એડજસ્ટ થઈ જાય.
તો તમે એવું છું ને કે તમે લુક વાઇઝ નહીં, તમે ગુણ વાઇઝ જોયું છે એમ ને?
હા,
સરસ. તમારે અમદાવાદમાં ઘરનું મકાન છે?
ના, ભાડાનું મકાન છે.
ના, ભાડે રહીએ.
તમે એ let go કઈ રીતે તમે કર્યું?
તમારે છોકરો સારો હોય તો છોકરામાંથી બધું થાય, પ્રોપર્ટીમાંથી છોકરો ના બને.
રાઈટ છે, રાઈટ છે. સમાજને એક સંદેશ દેવો જોઈએ.
અત્યારની છોકરીઓ ખાલી લુક જોવે કે ભાઈ બાજુમાં ઉભો હોય તો સારો લાગે એમ, કે હું આને કહી શકું, પણ એ જરૂરી નથી.
હા હા, અને બે,
બાજુમાં ઉભો હોય અને તમને ખીજાય, તમારી રિસ્પેક્ટ ન કરે બે માણસો વચ્ચે, તો એ છોકરો કામ ન શું?
હા,
તમારી મા બાપની રિસ્પેક્ટ ન કરે. નેચર જોવો તો તમે આખી લાઈફ તમે સુખી રહ્યો અને તમારા મા બાપની શાંતિ રહે કે મારી છોકરી સુખી છે, છોકરો સાચવે છે, કઈ પ્રોબ્લેમ નથી.
બરાબર છે. એને માનથી રાખે છે,
હમ.
આપણા મા બાપની નેચરનો સારો છોકરો હોય ને મા બાપની માન સન્માન આપે.
જિંદગીમાં આપણને ઇજ્જત આપે છે. રાઈટ છે. અને આપણને ઇજ્જત આપે છે, આપણું માન સન્માન જળવાય છે. રાઈટ છે. તો તમારું લગ્ન જીવન કઈ રીતે ચાલે છે?
બહુ જ સરસ. લગ્ન જીવન તો બહુ જ સરસ ચાલે.
જો કે તમે બે જણા આમ ફેસ ઉપરથી લાગે કે એટલા સમજેલા અને આમ નિખાલસ છો.
મેં તો મેરેજ પછી પહેલી વાર અમદાવાદ જોયું છે, છતાંય હું મેરેજ પછી અમદાવાદમાં એડજસ્ટ થઈ ગઈ. અને છોકરો નેચરનો સારો હોય, તમે કોઈ બી સિટી હોય તમે એડજસ્ટ થઈ જાઓ, કેમ કે છોકરાનો તમને ફૂલ સપોર્ટ હોય.
નહીં નહીં, રાઈટ છે, રાઈટ છે, બરાબર છે. સરસ વાત છે. કારણ કે તું એને સમજશો, ઈ તને સમજે છે, બે જણાની સમજણ હશે તો બેટા ઘર તો કાલે થઈ જશે, મિલકત કાલે થઈ જશે, જો સમજણ હશે તો.
હા,
અને અત્યારે છોકરીઓ છોકરા જોવામાં 30-30 વર્ષ કાઢી નાખે. ફોર્મ ભર્યા પછી 2-2 3-3 વર્ષ બસ નકરા છોકરા જ જોઈ રાખે. હાઈટમાં નથી, લુકમાં નથી, બોડીમાં નથી,
રાઈટ છે.
બરોબર.
હા,
એજ્યુકેશન નથી. મારા એજ્યુકેશન સામે આનું એજ્યુકેશન કઈ નથી.
જોજે અત્યારે છોકરીઓ.
અમારી એજમાં ડિફરન્સ છે, એજ્યુકેશનમાં ડિફરન્સ છે, લુકમાં ડિફરન્સ છે. મને બધા અત્યારે મળે ને તો એમ કે આ છોકરા ના પડી, આ છોકરા ના પડી, પણ મેં ખાલી નેચર જોયું છે.
રાઈટ છે. નહીં તો જોયું એનો સ્વભાવ જોયો, એનો હાવભાવ, એની લાગણી. રાઈટ છે, રાઈટ છે. સમાજમાં આવું આ દીકરીઓને સમજ્યા જેવું છે, કારણ કે ખાલી લુક જોઈને તમારી જિંદગી નથી નીકળવાની. જોઈ છે એ બધું જોઈ છે. રાઈટ છે. એવો સુખદ કે દુઃખદ અનુભવ થયો ખરો આ 1.5 વર્ષમાં?
મેરેજ પછી એવો અનુભવ નથી થયો, પણ મારી સગાઈ પછી થોડોક એવો અનુભવ થયો હતો. પણ મારા માઇન્ડ થી મને આમ સંસ્થામાં એટલું હતું ને કે હું મારા ઘરે જે પ્રશ્ન ના કરી શકું ને મુકેશભાઈ ડાયરેક્ટ કરી.
રાઈટ છે. કોઈ તને એવો, હા,
મુકેશભાઈ આ સંસ્થાના ટ્રસ્ટી એવા છે ને, ભાઈ ગણો કે બાપ ગણો કે ફ્રેન્ડ, એઝ એ ફ્રેન્ડ બહુ સરસ સજેશન કરે, પણ તમારે સામે ખુલ્લા દિલથી વાત કરવી.
મસ્ત વાત કરી એટલે મતલબમાં તને સંસ્થામાં ઘર જેવું ફીલ થાય છે ને?
હું મારા ઘરે જે વાત ના કરું ને હું સંસ્થામાં ખુલ્લા મનથી કરી, અને મને સજેશન એ સારા મળે છે કે લાઈફમાં આપણને ક્યારેય દુઃખ ન થાય.
બહુ સરસ, બહુ સરસ. રાઈટ છે,
આપણું એ ભૂલ હોય છે ને તો એ સંસ્થાવાળા આપણને સરખી જ સમજાવશે કે અહીંયા બેટા તારી ભૂલ છે. ડાયરેક્ટ સામેવાળા ઉપર ક્યારેય એને નથી છોડી દીધી.
રાઈટ છે, રાઈટ છે. હવે બની શકે કે ભાઈ આપણને અમુક વસ્તુમાં આપણી બેને નથી ખબર પડતી ને, હવે એમાં કોઈ વડીલની સલાહ સૂચન જોઈ છે તો એના માટે તમે સંસ્થામાં ક્યારેય ફોન કરેલો?
હમ.
હા, ઘણી વખત અમે બીજાના હોય ને તોય અમે સંસ્થામાં ફોન કર્યા. મુકેશભાઈ સગાઈ કરી, મેરેજ કર્યા એટલે મારું કામ પૂરું એમ નહીં, ગમે ત્યારે એની ટાઈમ તમને જરૂર પડી હશે ને એ બાજુમાં ઊભા જ હશે, ફૂલ સપોર્ટ કરે છે.
તમને એક બાપ તરીકેની ફરજ નિભાવે એવું ને?
હા હા, આપણે હજી આપણે ફેમિલીની વાત કરીએ ને તો એમ કે સાસરું છે એટલું તો રહેવાનું, પણ મુકેશભાઈ આવો શબ્દ ક્યારેય નથી બોલ્યો. કઈ નહીં બેટા, હું સમજાવી દઈશ, હું વાતચીત કરીશ, મળી વાતચીત કરે, બધું સમજાવે.
બહુ સરસ વાત, બહુ સરસ વાત. આ એક જિંદગીમાં આપણે સમજ્યા જેવું છે કે થોડુંક let go કરીને, થોડુંક સમજીને, થોડુંક ચલાવીને તો આપણે હાલીએ ને તો ક્યારે જિંદગીમાં દુખી થતા નથી.
નથી.
અત્યારે 6 મહિનામાં કે 8 મહિનામાં લોકોનું 2 મહિનામાં છૂટું થઈ જાય છે. એનું રીઝન થોડું ઘણું તને અંદાજ આવે છે બેટા?
સમજણ શક્તિ નથી.
બહુ સરસ. રાઈટ રાઈટ છે, કારણ કે એકાબીજા સમજતા નથી.
અત્યારના જનરેશનમાં નાની નાની વાત માઇન્ડમાં લઈને
નાની.
હા, રાઈટ રાઈટ, એટલે કોઈ દિવસ નાની વાતને મોટી કરવાની નહીં.
અને સીધા ડિવોર્સ સુધી પહોંચી થઈ. જ્યાં આપણને આપણે એ જેથી નાની છે, આપણે સંસાર જોયો નથી, તો આપણે કોઈ મોટાની સલાહ લેવી પડે.
બહુ
અને હાલો આપણે એવું છે કે મેરેજ પછી આપણે સાસુ સસરાને કે મમ્મી પપ્પા ન કહી શકીએ, તો સંસ્થા તો છે ને આપણી આગળ. આપણે એને તો પ્રશ્ન કરીએ ને કે ભાઈ, હું અહીંયા મૂંઝવાઉં છું, હું આને નથી કહી શકતી, આને નથી કહી શકતી, તો સંસ્થા આપણને બેસ્ટ સજેશન આપે, સરસ ગાઈડલાઈન આપે.
રાઈટ છે, રાઈટ. હા, ને છોકરીઓને માનો કે તમને પિયરમાં થોડી ઘણી અડચણ છે તો તમે ચલાવી લ્યો છો, સસરામાં થોડી ઘણી અડચણ છે તો તમારે ચલાવી નથી લેવું. તો આ એક સમજદારી આપણામાં.
એક કહેવત છે ને કે બાપ ગરીબ હોય તો દીકરી બાપ નથી બદલતી, ઘરવાળો ગરીબ થાય તો દીકરી ઘરવાળો બદલી નાખે.
બહુ સરસ દીકરી, તારી સમજણ છે. આવી સમજણ સમાજમાં દરેક દીકરીને હોય ને તો હું નથી માનતી કે છૂટું થાય. 100 થી કોઈ 2% એવું વ્યક્તિ છોકરાને લઈને છૂટું થતું હોય તો ભલે, બાકી જો દીકરીઓમાં આવી સમજણ હોય, આવા સંસ્કાર હોય તો બેટા છૂટું ક્યારેય થાય નહીં.
ન થાય. અને હું તો કહું સિંગલમાં કરવું હોય ને તોય આ સંસ્થામાં ફોર્મ ભરાય, કેમ કે લાઈફ છે, આપણે એડજસ્ટ થવું પડે, પ્રોબ્લેમ તો આવવાના જ, રોજ દિવસ સરખો નથી થવાનો.
રાઈટ છે,
તો આપણે કોઈ ન કહી શકીએ ત્યારે આપણે મુકેશભાઈને આપણો પ્રશ્ન કહી શકીએ.
રાઈટ છે. સોલ એની પાસે હોય છે બધું ક્યારેક
એટલે હું એવું નથી કહેતી કે ભાઈ બહેન નું ફોર્મ ભરવા જ તમે સામસામું ન કરવું, એ માટે જ સંસ્થામાં જોડાય, પણ સિંગલ ફોર્મ ભરવું હોય તોય સંસ્થામાં.
તો એને એના એને હા, એ રીતે એ કરી દે છે.
છોકરી ક્યારેય દુખી ન થાય.
સમાજને કયો મેસેજ આપે છે? આ તમે સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટમાં તમે સંબંધ કર્યો, મેરેજ કર્યા, એનો કયો મેસેજ અપાય છો કે તમારે સમાજમાં સામ સામું કરાય, ન કરાય, દીકરીને ક્યાં સુધી let go કરાય?
હું તો આ બધાને એ જ સંદેશો આપવા માંગુ છું કે સામસામું ન કરો, આ સંસ્થામાં જોડાઓ. અને આમાં જેટલો તમને બેનિફિટ છે ને એમાં ક્યાંય નથી. તો ક્યારેક અમુક સમયે એવો આવી જાય છે કે ત્યારે ભાઈ સપોર્ટ નહીં કરે, ક્યારેક મા બાપ અત્યારે છે કાલે નથી, તો તમે મુકેશભાઈને તમારો પ્રશ્ન કહી શકશો ખુલ્લા મનથી.
કઈ હગો છો.
અને અત્યારે છોકરો 30-30 32-32 વર્ષની એજ કરી નાખે છે, તો એને માઇન્ડમાં એવું છે હું સારો છોકરો કીધું, પણ મા બાપનું તો જુઓ, મા બાપને કેટલું ટેન્શન હોય.
રાઈટ છે, રાઈટ છે.
મા બાપ દીકરીને ના કહી શકે કે બેટા તું હા પાડી દે, તારી એજ થઈ ગઈ છે, પણ છોકરો જુઓ તમે, લુક ને એવું નહીં જુઓ.
અને ક્યારેક છે ને આપણી જે સમજણ, આપણી એ જે સમજણ હોય છે ને એના કરતા વડીલોની વધારે સમજણ હોય છે, એની રાય લેવી જરૂરી છે.
હમ.
અને અમુક ડિસિઝન તમે કન્ફ્યુઝ હોય કે છોકરામાં આમ છે તેમ છે, તો તમે મુકેશભાઈ પર છોડી દો. મેં મારું જોયું ને મેં કોઈને નથી પૂછ્યું. મુકેશભાઈ મને કીધું છોકરો ઓકે છે, હા પાડી દે, બસ.
તને બેટા કૃષ્ણા તરફથી કેવો એક્સપિરિયન્સ થાય છે?
બહુ સારો એક્સપિરિયન્સ.
બધી રીતે તને સપોર્ટ કરે છે?
બધી રીતના.
બહુ સારું કહેવાય. તને કોઈ સંસ્થામાં એવો અનુભવ થયેલો ખરો કે તને યાદગાર બની ગયો હોય, એ પ્રસંગ તારા માટે આમાં યાદ રહી ગયો હોય, તને યાદગાર બની ગયો હોય?
હા, એના માટે મને બે ત્રણ પ્રસંગો યાદ છે કે જ્યારે સંસ્થા મને અહીંયા બોલાવતી જોવા માટે છોકરીઓ, તો સ્પેશિયલ દિવસ મારા માટે રાખતા રવિવારનો, અથવા કોઈ બીજો વાર હોય તો એ બી રાખતા મારા માટે.
હા,
અને છોકરીઓ મને બધી બતાવતા. એક દિવસમાં નાની નાની મેં 8-10 છોકરી જોયેલી છે.
એટલી બધી?
હા, ત્યાંથી હું જયારે અમદાવાદથી આવતો ત્યારે આ લોકો બીજી છોકરીઓને રદ કરતા, પણ હું ત્યાંથી આવતો ઠેઠથી એટલે પેલા મને જોણ દેતા બધા, અને ત્યાંથી ફાઇલ બી આપતા કે તમે જોઈ લો, તમને જેમાં ગમતી હોય આપણે બધે ફોન કરી બોલાવે.
રાઈટ.
અને મેં
તને સંસ્થાએ ક્યારે ફોર્સ કરેલો?
ના, ક્યારેય ફોર્સ નથી કરેલો કોઈ.
બરાબર.
એક 10-10 છોકરીઓ બતાવેલી છે.
રાઈટ. હવે આનામાં
અમે સંસ્થાના ખૂબ આભારી છીએ કે આટલો સપોર્ટ છે.
સંસ્થાના આભાર. હા,
છોકરો જો બહાર બીજા સિટીમાંથી સુરત જોવા આવે તો એના માટે સ્પેશિયલ ટાઈમ કાઢે અને એક સાથે 10-10 છોકરીઓ, અત્યારે આપણે 10 છોકરીઓ જોઈએ ને તો એક વરસ લાગે.
રાઈટ છે.
વર્ષ લાગે.
હવે આપણા સગા આપણને એટલી બધી, કદાચ સગા એટલા બધા છે તો આપણને એટલી બધી છોકરીઓ આપણને ચિંતાય નથી, બની
ચિંતા બી નથી
આપણે
શકે એવું ને?
કોઈ.
સગાને કહીએ ને કે અમારા છોકરાના જોણ કર્યા તો તમે બધા મકાન છે. આ સંસ્થામાં ક્યારે એવો પ્રશ્ન નથી કર્યો મા બાપને કે તમારે મકાન છે, જમીન છે, એવો પ્રશ્ન પ્રોપર્ટી બાબતથી નથી કર્યો.
મકાન છે, મકાન.
થોડું હશે ને તો આ સંસ્થામાં કરી આપે.
અને અમારે શું, અમદાવાદ થી હું અહીંયા આવતો ને તો કોઈ છોકરી સુરત વાળી કોઈ છોકરી અમદાવાદ આવવા રાજી નહોતી.
હા ભાઈ, એવું એક માઇન્ડ સેટ છે
એટલે ત્યારે
નેચર વાઇઝ અલગ પડે
એટલે એવું બને છે.
નેચર વાઇઝ
છે.
હા, હવે સબંધ સેતુ આ ચેરિટેબલ ટ્રસ્ટમાં તમે સગાઈ કેવી રીતે કરે છે, મેરેજ કેવી રીતે કરે છે, એ થોડુંક દર્શક મિત્રોને કયો ને.
અલગ પડતું હતું.
સંબંધ સેતુ સંસ્થામાં સગાઈ આપણો 10નો રાઉન્ડ, 8નો રાઉન્ડ એમ કમ્પ્લીટ થાય એટલે જોડે સગાઈ કરે છે. સગાઈ એવી કરે કે આપણે ઘરે ના કરી શકીએ. અમુક નાના ઘરની દીકરી હોય ને તો એની અહીંયા બેસ્ટ ઓપ્શન છે કે ના, એની ઈચ્છા પૂરી થાય.
હા,
બધી છોકરીઓની ઈચ્છા હોય કે સારા મેરેજ ને સગાઈ થાય. અહીંયા વ્યવસ્થા બી સારી છે અને મેરેજ સગાઈ સિંગલ કર્યા હોય એ જ રીતે ફાર્મમાં બધી રીતે અને આપણા બજેટમાં પોસાય ને એવા.
બરાબર છે. તો મિત્રો, આ પોડકાસ્ટને અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. આવા નવા વિડીયો જો અમારી ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોઈ પણ મૂંઝવતા પ્રશ્નોને સોલ્વ કરવા માટે કોમેન્ટ કરજો. નમસ્કાર.